Anand શહેરમાં અમીન ઓટો ચોકડી પાસે આજે વહીવટી તંત્ર અને મહાનગરપાલિકા દ્વારા સરકારી જમીન પર આવેલા ચાલીસથી વધુ વર્ષ જૂના કાચા પાકા મકાનોના ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવી ઇઠ્યાસીથી વધુ કાચા પાકા મકાનોના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આણંદ શહેરમાં અમીન ઓટો ચોકડી નજીક આવેલા ખુલ્લા સરકારી પ્લોટ પર છેલ્લા ચાલીસથી વધુ વર્ષોથી ગેરકાયદેસર દબાણો આવેલા છે. દબાણકારો દ્વારા સરકારી જમીન પર ઇઠ્યાસીથી વધુ મકાનો અને એક નાનું મંદિર બનાવી ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા હતા. વહીવટી તંત્ર દ્વારા આ દબાણો દૂર કરવા અનેકવાર નોટિસો આપવા છતાં દબાણકારો દ્વારા દબાણો દૂર કરવામાં નહીં આવતા આણંદ સિટી મામલતદાર દ્વારા એક માસ પૂર્વે અંતિમ નોટિસ આપી દબાણો દૂર કરવા આદેશ આપ્યો હતો. તેમ છતાં દબાણકારો દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા ન હતા. આજે સિટી મામલતદાર, નાયબ મામલતદાર, મનપાના ડેપ્યુટી કમિશનર અને સ્ટાફે બે બુલડોઝર અને મજૂરો સાથે દબાણ ખસેડવાની કામગીરી હાથ ધરી હતી અને અઠ્યાસી ગેરકાયદેસર કાચા પાકા દબાણો અને એક નાનું મંદિર સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણો દૂર કરવાની કામગીરીને લઈને પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો હતો. દબાણકારોએ ઉગ્ર આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે હાલમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા ચાલી રહી છે અને તેમના બાળકો બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે, જેથી પરીક્ષા બાદ દબાણો તેઓ હટાવી લેશે તેવી વિનંતી કરવા છતાં અધિકારીઓ દ્વારા આજે તેમના મકાનો તોડી પાડતા હવે તેમના બાળકો હવે ક્યાં બેસી પરીક્ષાની તૈયારી કરશે, તેમજ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા સિવાય દબાણો દૂર કરતા હવે આ પરિવારો ક્યાં જશે તેવા સવાલો કર્યા હતા.
મીના.
લીલાબેન, મીનાબેન, હા મીનાબેન, દબાણો તોડવામાં આવે છે, શું કહેશો?
મીના, મીના. મીના. અમારે કેટલા વર્ષોથી રહી કામ ધંધો કરીએ એમ, છોકરા ભણવા જાય એવું આ ભણવાનું બંધ. કંઈક જગ્યા લે રહેવા તો રહીએ કઈ ગમે તઈ એમ.
તમને કઈ જગ્યા આપી બીજે ને અહીંયા તે ખસેડી દીધા?
નહીં આપી જગ્યા અમને એમ. કઈ હવે ભાડે રહેવાનું, ભાડે કઈ કઈ.
હવે ક્યાં રહેવા જશો? સલ્લાબેન, હા બેન, અહીંયા જે દબાણો દૂર કરવામાં આવ્યા છે શું કહેશો?
ઓલાબેન. શું કહે છે, અમે અમારું સામાન નુકસાન થયું, શું કરીએ? છોકરા અમારા ભણે, પરીક્ષા આવી નજીક ને બધું તોડફોડ કરી દીધું. હવે છોકરાને અમારા આખા વર્ષનું ભણતર ગઈ ને કશું મતલબ જ નહીં ને અમારા છોકરાને. બોર્ડની પરીક્ષા કાલે પેપર ગયું.
શું માંગણી છે તમારી?
માંગણી અમારે રહેવાનું હાલે સારું સુવિધા કઈ.
આ તમને દબાણો પહેલાં નોટિસ આપી હતી કે પછી?
નોટિસો આપી અમને, નોટિસો આપીને અમને મિટિંગ બોલાયા, મિટિંગ ગયા અમે. અમને છોકરાની પરીક્ષા સુધી રહેવા દો, બોર્ડની પરીક્ષા છે એવું એ કીધું અમે. એ કશું અમારું કર્યું નહીં.
ચંદાબેન.
ચંદાબેન, અહીંયા દબાણો દૂર કરવામાં આવ્યા છે, શું કહેશો?
દબાણો દૂર કરવામાં કોઈ તકલીફ નહીં, પણ અમારી બોર્ડની પરીક્ષા તો છોકરાની પતી જવા દે એવું અમે કેટલી વાર સરકારને અમે જાણ કરી, સેવા સદનમાં ગયા, મીટિંગોમાં ગયા, બધે ગયા, તો આટલું ના માને. અમે એવું કીધું કે તમારી જમીન છે, તમે લઈ લો, પણ અમારી ગરીબોની તો કંઈક તો વાત તો સાંભળવા નથી. અમે મજૂરી કરીને ખાવા વાળા છે, રોજ ઉઠીને કામે જાય, વાસણો ઘસવા જાય, બંગલાએ જાય, એવો બીજો ધંધો કરવા નતા પડી રહ્યા અમે સાહેબ.
વધારે બસ.
એટલે અમે એવું કહીએ છીએ, અમને સરકાર જે મદદ આલતી હોય, કઈ અમારું નુકસાન થયું હાલતી હોય તો સારું. અમે મજૂરિયાત માણસ છે, પરદેશથી આવીને અહીંયા આગળ મજૂરી કરવા જ પડી રહ્યા છે સાહેબ.
હા, તારે
કેટલા વર્ષથી રહો છો અહીંયા? કેટલા વર્ષથી?
વીસ પિસ્તાલીસ વર્ષ જેવું થયું.
સિત્તેર વર્ષ થયા, સિત્તેર વર્ષ થયા.
હા.
આજ રોજ આણંદ મહાનગરપાલિકા અને રેન્યુ રેવન્યુ વિભાગ તરફથી સાથે મળી અને જે સરકારી દબાણ જમીન પર જે દબાણ હતું તેમજ મહાનગરપાલિકાની જમીન પર દબાણ હતું, આમાં અંદાજે અઠ્યાસી જેટલા કાચા પકાનો મકાનો આવેલા હતા. એ મકાનોને આજે અમે કાયદેસરની કાર્યવાહી કરી અને દૂર કરવાની કામગીરી કરેલ છે. અત્યાર સુધી અમે તમામ મકાનો વિના સંઘર્ષે દૂર કરવામાં આવેલ છે. આ કામગીરીની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ સારો સાથ સહકાર આપવામાં આવેલો છે. નગરપાલિકા દ્વારા નગરપાલિકાના બે અને એક ભાડાનું જેસીબી, ત્રણ જેસીબી અને પાંચ ટ્રેક્ટરોનો આ કામગીરીમાં ઉપયોગમાં લેવામાં આવેલ હતો અને સાથે સાથે અમે પચીસથી ત્રીસ નગરપાલિકાના મજૂરોને સાથે રાખી આ કામગીરી કરવામાં આવેલ છે. આ કામગીરીની અંદર ડીએમસી તરીકે હું પોતે હાજર હતો, સિટી મામલતદાર, પીઆઈ, આમ તમામ સ્ટાફ હાજર હતો અને આજે સફળતાપૂર્વક આ લગભગ આઠ હજાર ચોરસ મીટર જેટલી જમીન ખુલ્લી કરી કરેલી છે.
Chirag Saiyed, Divyang News, Anand.